તો અમરેલીની વાત કરવામાં આવે તો ધારીના છતડીયા ગામ પાસે બે અજાણ્યા હુમલાખોરો એક કાર પર હુમલો કર્યો. દિનેશ ભાઈ ગોહિલની કાર પર અજાણ્યા હુમલાખોરોએ હુમલો કર્યો. ફોર વ્હીલ ગાડીના પાછળના ભાગનો કાચ તોડી નાખ્યો. હુમલાખોરના ફોર વ્હીલ ગાડીના કાચ તોડીને પલાયન થઈ ગયા. ફોર વ્હીલ ગાડીના ચાલક દિનેશભાઈ ગોહિલે પોલીસને જાણ કરી અને ધારી પોલીસ ઘટના સ્થળે પહોંચી અજાણ્યા હુમલાખોરો સામે પોલીસ દ્વારા તપાસ શરૂ કરી. હુમલાખોર દ્વારા કયા બાબતે હુમલો કર્યો તેની તપાસ પોલીસ કરી રહી છે.
મારું નામ દિનેશ ગોહિલ છે. હું અહીંથી dhari chatadiya road ઉપર નીકળ્યો હતો. મારે ગાડીને પંચર પડ્યું એટલે પંચર કરાવવા ગાડી ઊભી રહ્યો હતો. એમાં કોઈ બે જણા અજાણ્યા શખ્સો આવ્યા અને મને ગાળો દીધી અને ગાડી ઉપર ધોકો મારીને પાછળનો કાચ તોડી નાખ્યો અને એ લોકો પછી આમ આગળ નીકળી ગયા, આગળના ગામ સુધી એ બાજુ.
બનાવ બન્યાની જાણ થતાં આપે dhari પોલીસને જાણ.
આ બનાવ બન્યો ને એટલે મેં dhari police સ્ટેશનમાં ફોન કર્યો અને અત્યારે સાહેબ સ્ટાફ આવી ગયા છે.
ક્યાં રહ્યો છો આપ?
અમરેલી.
તો અમરેલીના ધારીના છતડીયા ગામ પાસે બે અજાણ્યા હુમલાખોરોએ એક કાર પર હુમલો કર્યો હતો. દિનેશભાઈ ગોહિલની કાર પર અજાણ્યા હુમલાખોરોએ હુમલો કર્યો. ફોર વ્હીલ ગાડીના પાછળના ભાગનું કાચ તોડી નાખ્યો. હુમલાખોર ફોર વ્હીલર ગાડીના કાચ તોડીને પલાયન થઈ ગયા. ફોર વ્હીલ ગાડીના ચાલક દિનેશભાઈ ગોહિલે પોલીસને જાણ કરી. dhari police ઘટના સ્થળે પહોંચી અજાણ્યા હુમલાખોરો સામે પોલીસ દ્વારા તપાસ શરૂ કરી. હુમલાખોર દ્વારા કયા બાબતે હુમલો કર્યો સહિત તપાસ પોલીસ કરી રહી છે. તો હવે આપણે સમાચારમાં આગળ વધીએ અને વાત કરીએ ભરૂચની.